અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એએમટીએસ એ વિદ્યાર્થીનીઓ અને વિધવા બહેનો માટે ખાસ ડિસ્કાઉન્ટની જાહેરાત કરી છે. ધોરણ 10થી 12 સુધીની વિદ્યાર્થીનીઓને બસ ટિકિટમાં 85% ડિસ્કાઉન્ટ મળશે, જ્યારે વિધવા બહેનોને 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. આ ઉપરાંત માતા પિતા વગરના બાળકોને ફ્રી પાસનું વિતરણ કરવામાં આવશે. રાજકોટમાં મહાવીર જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત જૈન અગ્રણીઓ જોડાયા. 24મા તીર્થંકર ભગવાન મહાવીરની જન્મજયંતિની ઉજવણી માટે કાઢાયેલી આ 3-4 કિલોમીટર લાંબી શોભાયાત્રામાં જૈન સમુદાયે ઉત્સાહથી ભાગ લીધો. રાજકોટમાં વસતા જૈન લોકો દર વર્ષે આ તહેવાર ધામધૂમથી મનાવે છે અને આ વખતે રાજકીય, સામાજિક અગ્રણીઓ પણ સામેલ થયા હતા. રૂપાણીએ શુભેચ્છા પાઠવી હતી. સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનભ જેમ્સ ડાયમંડ ફેક્ટરીમાં આજે સવારે કુલરનું પાણી પીધા બાદ 118 રત્ન કલાકારોને શ્વાસ લેવામાં અને પેટમાં તકલીફ થતા તાત્કાલિક 104ને કિરણ હોસ્પિટલ અને 14ને ડાયમંડ હોસ્પિટલમાં દાખલ કરાયા, જેમાંથી બે આઈસીયુમાં છે. વોટર ટેન્કમાં સેલ્ફોસ નામની ઝેરી દવા નાખવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે આ ઘટના ગંભીર છે અને જવાબદારોને છોડવામાં નહીં આવે. ભાવનગરના રાજુલા તાલુકાના કુંભારિયા ગામના જયસુખ ધનજીભાઈ કડેવાળ નામના શખ્સને 2020માં બાળકી સાથે અપકૃત્ય કરવાના કેસમાં પોક્સો કોર્ટે 20 વર્ષની સખત કેદની સજા ફટકારી છે. આરોપીએ બાળકીને લલચાવીને શારીરિક અડપલા કર્યા હતા, જેની ફરિયાદ પર રાજુલા પોલીસે ધરપકડ કરી હતી. જજ ડીસી ત્રિવેદીએ સરકારી વકીલ બી એમ શિયાળની દલીલો અને પુરાવા ગ્રાહ્ય રાખી આઈપીસી 376 અને પોક્સો એક્ટની કલમ 4, 6, 8 હેઠળ 20 વર્ષની સજા અને 15,000 રૂપિયાનો દંડ ફટકાર્યો, સાથે ભોગ બનનારને 50,000 રૂપિયા વળતર આપવા હુકમ કર્યો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર જાહેર કર્યું છે. આમાં શૈક્ષણિક સત્રના દિવસો, પરીક્ષાની તારીખો, વેકેશન અને જાહેર રજાઓની વિગતો સામેલ છે. પ્રથમ સત્રમાં 105 અને દ્વિતીય સત્રમાં 144 કાર્યદિવસ રહેશે. વર્ષ દરમિયાન દિવાળી વેકેશન 21 દિવસ, ઉનાળુ વેકેશન 35 દિવસ, સ્થાનિક રજાઓ 9 દિવસ અને 15 જાહેર રજાઓ મળી કુલ 90 દિવસ રજાઓ રહેશે.